ભાવનગર શહેરમાં રોટરી ક્લબ દ્વારા રોટરી અમૃતાલયનો પ્રારંભ કરવામાં આવ્યો છે. પાનવાડી આવેલી ઘેવરિયા હોસ્પિટલમાં રોટરી અમૃતાલયના પ્રારંભ પ્રસંગે ભાવનગર સ્ટેટના મહારાણી સાહિબા સંયુક્તા કુમારી ગોહિલ, મહારાજકુમારી બ્રિજેશ્વરીબાની ઉપસ્થિતિમાં ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. ભાવનગર રોટરી ક્લબ દ્વારા મધર મિલ્ક બેંક અંતર્ગત રોટરી અમૃતાલયનો પ્રારંભ કરવામાં આવ્યો છે, ત્યારે શરૂ કરવામાં આવેલી અમૃતાલયને પગલે અન્ય આગેવાનોએ પણ હાજરી આપી હતી.
અને આ વેક્યુમ ઓટોમેટિક ક્રિએટ કરે. આ બધું મિકેનિકલ છે, પ્લસ બાયનું પ્રેશર કંટ્રોલ કરવું, ઓટોમેટિક વોલ્યુમ.
અને આમાં કેટલું થાય, કેટલું આવે છે, સ્પીડ કેટલી.
આખા પીડિયાટ્રિકની.